જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આપણે સુંદર યુગલ ગીત એનો આપણે પાઠ કર્યો. તો આપણે આગળ સાંભળ્યું એ પ્રમાણે ગોપીજનોનો આખો દિવસ બસ ભગવાનની ચર્ચામાં જ પૂરો થાય. એક ગોપી કહે, વામ બાહુ કૃત વામ કપોલો વલ્ગિત ભ્રૂરધરાર્પિત વેણુ. જ્યારે કનૈયો ડાબા ખભા બાજુ પોતાની ગરદનને નમાવે અને અધરની ઉપર વેણુનો નાદ કરે છે ત્યારે એ પ્રભુ કેવા લાગે છે? તો બીજી ગોપી જવાબ આપતા કહે, આવું ન પૂછીશ. વ્યોમયાન વનિતા સહસિદ્ધૈર વિસ્મિતાસ્તદુપધાર્ય સલજ્જા. કનૈયાની વાંસળીનો સ્વર સાંભળી આ સ્વર્ગની બધી જ દેવાંગનાઓ વિમાનમાં બેસીને સહસિદ્ધઈ પોતાના પતિની સાથે દોડતી આવે આકાશ મંડળમાં. કેમ આવે છે? તો આ વાંસળી વગાડવા વાળા પ્રભુના દર્શન કરવા માટે. ગોપી પરસ્પર કહે છે, સખી, આ વાંસળીમાં એવો આનંદ છે સાંભળવામાં, તો વાંસળી વગાડવા વાળો કેવો હશે, કોણ હશે? ચાલો જઈએ, દર્શન કરીએ. અને આ ક્યાં વાગે છે વાંસળી? તો વાયુ આખું આકાશ વિમાનોથી છવાઈ જાય છે. વ્યોમયાન વનિતા સહસિદ્ધૈ વિસ્મિતાસ્તદુપધાર્ય સલજ્જા. વિસ્મિત ભાવથી અત્યાર સુધી વાંસળીના સ્વર એનાથી એ મોહિત હતી. આ સ્વર્ગની અપ્સરાઓ કેવી છે? તો સંગીતની જાણકાર છે, નૃત્યની પણ એ જાણકાર છે, એ ગાવાનું પણ જાણે છે. અને બધી પોતાના પતિની સાથે ત્યાં આવે વિમાનમાં બેસીને. એ પહેલા સ્વરથી મોહિત હતી અને જ્યારે શ્યામ સુંદરના ઠાકોરજીના દર્શન કરે છે ત્યારે આને પોતાનું ભાન પણ રહેતું નથી. વિસ્મિતા સ્તદુપધાર્ય સલજ્જા.
એને લજ્જા પણ આવે છે કે મારા સ્વામી બાજુમાં બેઠેલા છે અને આ વાંસળીવાળાની અંદર હું મોહિત થઈ રહી છું, માટે લજ્જિત પણ થાય. સ્થિતિ એવી થઈ જાય છે. કામ માર્ગણ સમર્પિત ચિત્તા કસ્મલમ યયુરપસ્મૃત નિભ્યાઃ. અને એવી તો એ પુલકિત થઈ જાય છે આ બધી દેવાંગનાઓ. એમને પોતાના વસ્ત્રનું પણ ભાન નથી, કેસ પણ એના વિખરાઈ ગયેલા, શિથિલ થઈ ગયેલા દેખાય છે. એને દેહનું પણ ભાન નથી કે એ ક્યાં ઊભી છે, શું કરી રહી છે, કઈ સ્થિતિમાં છે, અમારા વસ્ત્ર ક્યાં છે. એમને પોતાના દેહનું સહેજ પણ ભાન પણ રહેતું નથી. આ હાલત છે કનૈયાની વાંસળીના સ્વર સાંભળીને દેવાંગનાઓના. એક ગોપી કહે, સખી, હંત ચિત્રમ બલા શૃણુતેદમ હારહાસ ઉરસી સ્થિર સ્થિત્યુ વિદ્યુત સ્થિર વિદ્યુત નંદસોનુ રણમાત્મજનાનામ નર્મદો યર્હિ પૂજિત વેણુ. કનૈયાની વાંસળી જ્યારે વાગે છે ને ત્યારે આ શ્યામ સુંદર શ્યામના શ્યામ વર્ણની ઉપર પીળું પીતાંબર જે હોય છે ને, એવું લાગે છે જાણે સ્થિર વિદ્યુત. જેમ આકાશમાં વીજળી ચમકે છે, વીજળી ચમકીને ગાયબ થઈ જાય છે, પરંતુ કલ્પના કરો કે આકાશમાં વીજળી ચમકે અને ચમકીને સ્થિર થઈ જાય, એવી રીતે કનૈયાના આ શ્યામ અંગની ઉપર પીળું પીતાંબર સ્થિર વિદ્યુતની જેમ દેખાય છે. અરે સખી, જે સ્વરના પ્રેમી છે, સંગીતના પ્રેમી છે, એ બધા કનૈયાની વાંસળી પર સ્થિર થાય, મોહિત થઈ જાય, એમાં શું આશ્ચર્ય છે? કેમ કે સંગીતના જાણકાર છે. પરંતુ કનૈયાની વાંસળીમાં એવો તો ચમત્કાર છે કે પશુ પણ બધા મોહિત થાય છે. આ ગાયો જુઓ, આ વાછરડા જુઓ, આ હરણીઓને જુઓ, વાંસળી સાંભળીને બધા જ પોતાના કાન ઊભા કરે છે. આ કાન ઊંચા કરીને આ હરણીઓ, આ મૃગલીઓ પોતાના નેત્રથી ઘનશ્યામને, આ શ્યામ સુંદરને જોયા કરે છે. અને એના સ્થિર થયેલા વાંસળીનો સ્વર એ સ્થિર થઈ અને સાંભળે છે.
આ હરણીઓ પોતાની ચંચલતા પણ ભૂલી જાય છે અને કાન ઊંચા કરે છે. કેમ કરે છે? કોઈ તમને હાથમાં પંચામૃત આપે, ભગવાનનો પ્રસાદ આપે તો સાવધાન થઈ હાથમાં લેશો, એક ટીપું પણ નીચે ન પડે, નહીં તો અપરાધ થાય. ભગવાનનો પ્રસાદ કહેવાય, ચરણામૃત કહેવાય, પંચામૃત કહેવાય. તો કનૈયા એવી રીતે કનૈયાની વાંસળીનો સ્વર પૂરેપૂરો અમૃત પીવા માંગે છે. આ સ્વરરૂપી અમૃતને પૂરેપૂરું પીવા માંગે છે, એટલા માટે કાન ઊભા કરે કે અમૃત એનું ટીપું એક પણ નીચે ન પડી જાય. કર્ણપુટૈ પીબંત્યઃ, માટે કાન ઊભા કરી એ સ્થિર થઈ, જાણે એવું લાગે છે કે દિવસમાં ચિત્ર બનાવ્યું હોય અને એવું લાગતું જ નથી કે આ મૃગલાઓ જીવંત ઊભા છે. ગાયો, વાછરડા, મૃગલીઓ બધા જ દિવાલની ઉપર ચોંટાડેલા ચિત્ર જેવા દેખાય છે. વૃંદસો વ્રજ વૃષા મૃગ ગાવો વેનુવાદ્ય હૃત ચેતસ આરા દંત દષ્ટ કવલા ધૃત કર્ણા નિદ્રિતા લિખિત ચિત્રમિવાસન. જાણે કે દિવાલ પર ચિત્ર લગાડ્યું, સ્થિર થઈ ભગવાનની વેણુનો નાદ એ સાંભળે છે. આ વાછરડાને જુઓ, દંત દષ્ટ કવલા ધૃત કર્ણા. આ વાછરડા ગાયોનું દૂધ પીવે છે, આ ગાયો ઘાસ ખાય છે, તો ઘાસ ચરતી ગાયોને એવી હાલત થાય છે કે ઘાસ દાંતની વચ્ચે દબાવ્યું છે, ઘાસ ઉખાડ્યું, એને ચાવવા માટે દાંત વચ્ચે દબાવ્યું અને એ જ સમયે વાંસળી સાંભળી તો એ ઘાસને ચાવવાનું પણ ભૂલી ગઈ. અને વાછરડાને જુઓ, એ પણ દૂધ પીવાનું ભૂલી જાય છે. ગાયના આંચળમાંથી દૂધ નીકળે છે, ગાયનું દૂધ વાછરડા પોતાના મોઢામાં ભર્યું છે, વાંસળી સાંભળી તો એ દૂધ પણ અંદર ઉતારી શકતા નથી અને મોઢામાંથી દૂધ બહાર નીકળે, પરંતુ એ અંદર ઉતારી શકતા નથી. આવી હાલત પશુઓની થાય છે. જો પશુઓની આવી હાલત હોય, દશા હોય, તો સંગીતના જે જાણકાર છે એમની કેવી દશા થતી હશે?
કનૈયાનું રૂપ કેવું છે? તો જાદુ ભરેલું છે. અને અરે સખી, આ જોવામાં પણ કેટલા સુંદર છે. એક વખતે દ્રષ્ટિ પડી જાય તો નજર હટાવવાનું મન થતું જ નથી. આવા ઉત્તમ ભાવ આ યુગલ ગીતમાં ગોપીજનો ભાવ પ્રગટ કરે છે. હજુ ઘણા ભાવ એ આપણે યુગલ ગીતના આગળ શ્રવણ કરીશું. જય શ્રી કૃષ્ણ.